નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. કરજણ બ્લોક હેલ્થ ઓફિસ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા પંચાયતના સહયોગથી કરજણ બ્લોક હેલ્થ ઓફિસ દ્વારા આજરોજ કરજણ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન એ મહાદાનને લઈ નાગરિકો દ્વારા રક્તદાન શિબિરમાં રક્તદાન કર્યું હતું. આજરોજ એકત્ર કરવામાં આવેલા રક્તને ભવિષ્યમાં તાલુકાના જરૂરિયાતમંદ લોકોને જરૂરિયાતના સમયે આપવામાં આવશે તેવા ઉદ્દેશ્ય સાથે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે 17 દિસંબર આપને તાલુકા હેલ્થ ઓફિસ, સીએચસી અને જિલ્લા પંચાયત કે સહયોગથી અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યા છે, જેથી બ્લડ ડોનેશન કેમ્પને જેટલા બ્લડ મળશે, આપના તાલુકાને જે સગર્ભાઓ છે, એએનસી, પીએનસી, આ સબને ભવિષ્યમાં બ્લડની જરૂરિયાત આ કેમ્પ તરફથી જે ડોનર છે આને તરફથી પૂરું થાય, આના માટે આપને જિલ્લા પંચાયતની સહયોગથી આપને તાલુકા હેલ્થ ઓફિસ તરફથી આ આયોજન કરેલ છે, જેમાં સીએચસીના સહભાગિતા છે.